યુપીની યોગી સરકારે લવ જેહાદને લઈને કડક કાર્યવાહી કરવાનો નિર્ણય લીધો છે, જેમાં હવે લવ જેહાદના કેસમાં આજીવન કેદની સજા ફટકારવામાં આવશે. તેવામાં યોગી સરકારે ગઈકાલે ગૃહમાં આ મામલે બિલ રજૂ કર્યું હતું. ગૃહમાં રજૂ કરાયેલા બિલમાં લવ જેહાદ કેસને લઈને કેટલાક ગુનાની સજા બમણી કરવાની સાથે નવા ગુનાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં ગેરકાયદેસર રીતે ધર્મ પરિવર્તન કરવા માટે કરાતા ફંડિંગને કાયદાકીય રીતે અપરાધના દાયરામાં લાવવાની તૈયારી છે. ઉલ્લેખનીય છે કે 2020માં યોગી સરકાર દ્વારા લવ જેહાદને લઈને પહેલો કાયદો બનાવવામાં આવ્યો હતો, ત્યારે આ કાયદાને વધુ કડક બનાવવા માટે બિલ ગૃહમાં રજૂ કરવામાં આવ્યું છે, જેને આજે ગૃહમાં પસાર કરવાની તૈયારી છે. અગાઉ યુપી સરકારે વિધાનસભામાં ધર્મ પરિવર્તન નિષેધ બિલ 2021 પસાર કર્યું હતું, જેમાં 1થી 10 વર્ષ સુધીની સજાની જોગવાઈ હતી. આ બિલ હેઠળ માત્ર લગ્ન માટે કરાયેલા ધર્મ પરિવર્તન અને જૂઠું બોલીને કે છેતરપિંડી કરીને થયેલા ધર્મ પરિવર્તનમાં ગુનો ગણવામાં આવતો હતો. આ ઉપરાંત કેટલાક કિસ્સામાં સ્વૈચ્છિક ધર્મ પરિવર્તન માટે મેજિસ્ટ્રેટને 2 મહિના અગાઉ જાણ કરવાની રહે છે. બિલ મુજબ બળજબરીથી અથવા છેતરપિંડીથી ધર્માંતરણ કરવામાં આવશે 1થી 5 વર્ષ સુધીની જેલની સજા કરવાની સાથે 15,000 રૂપિયાના દંડની જોગવાઈ હતી. તેવામાં જો કોઈ દલિત યુવતી સાથે આવું બને તો 3થી 10 વર્ષ સુધીની જેલની સજા સાથે 25,000 રૂપિયાના દંડની જોગવાઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.